નીલકંઠ મહાદેવની જય. મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય રે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ડાક ડમરું ત્રિશૂળ એના હાથમાં રે, એની જટામાં ગંગાજીની ધારે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એની જટામાં ગંગાજી નાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એના ગળામાં સર્પના હાર લારે, ચંદ્ર શોભે છે શિવને લલાટે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ચંદ્ર શોભે છે શિવને લલાટે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એ તો ગણેશ કાર્તિકના તાત છે રે, એ તો ગણેશ કાર્તિકના તાત છે રે. વામ અંગે ઉમિયાજી સોહાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. વામ અંગે ઉમિયાજી સોહાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ભોળો અંગે ભભૂતિ ચોળતા રે, ભોળો અંગે ભભૂતિ ચોળતા રે. એનો સદાય શમશાનમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એનો સદાય શમશાનમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો બીલી ચડાવું તમને પ્રેમથી રે, હું તો બીલી ચડાવું તમને પ્રેમથી રે. મારા ભર્યા રાખો ભંડાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા ભર્યા રાખો ભંડાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો જળ ચડાવું તમને પ્રેમથી રે, હું તો જળ ચડાવું તમને પ્રેમથી રે. મારા પિતૃને તાર ગંગા માત, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા પિતૃને તારો ગંગા માત, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ભોળા અંગે તો વાઘ ચર્મ પહેરતા રે, ભોળો અંગે તો વાઘ ચર્મ પહેરતા રે. એનો સદાય કૈલાસમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
એનો સદાય કૈલાસમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ગોપી મંડળ ભોળાને વિનવે રે, ગોપી મંડળ ભોળાને વિનવે રે, એમને દેજો ચરણમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. અમને દેજો ચરણમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.